આજ વૃશ્ચિક રાશિમાં મિથુન રાશિના ગુરુનું વાર્ષિક ફળકથન કરીશું. વૃશ્ચિક રાશિમાં ગુરુ આઠમા સ્થાનમાં પસાર થશે, જેથી ગુપ્ત લાભ થવાની પૂરેપૂરી શક્યતા છે. ગુપ્ત દુશ્મનોનો નાશ થશે, તેમજ ધન સ્થાન ઉપર સાતમી દ્રષ્ટિ થવાથી આર્થિક ફાયદો થવાની પૂરી શક્યતા છે. આખા વર્ષ દરમિયાન આર્થિક ફાયદો ચાલુ રહેશે, તેમજ કુટુંબમાં પણ સારા સંબંધો રહેશે. પાંચમી દ્રષ્ટિ બારમા સ્થાન પર થવાથી પરદેશ જવાની શક્યતા છે, ખોટા ખર્ચા અટકી જશે. તેમજ સાતમી દ્રષ્ટિ ધન સ્થાનમાં થવાથી આખું વર્ષ ધન લાભ થશે, કુટુંબીઓ સાથે સારા સંબંધ ઉપસ્થિત થશે. તેમજ નવમી દ્રષ્ટિ ચોથા સ્થાનમાં થાય છે, જ્યાં કુંભ રાશિનો રાહુ પસાર થાય છે. માટે મકાન, જમીન ખરીદીમાં ધ્યાન રાખવું, ફસાઈ જવાની શક્યતા થાય. ખેતીમાં ખર્ચા ઊભા થાય, વાહન ખરીદી થાય પણ છેતરાઈ જવાય નહીં, તેનું ધ્યાન રાખવું. માતાને મુશ્કેલી ઊભી થાય, મકાનમાં જમીન દોષ ઊભો થાય છે. તેમજ પાંચમા સ્થાનમાં મીન રાશિનો શનિ પુત્રી જન્મ સંતાન બાબત લાભ અપાવે, તેમજ શેર સટ્ટામાં પડવું નહીં, નહીતર ખલાસ. પાંચમે શનિ શેરમાં નુકસાન કરાવે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પણ અડચણ મુશ્કેલી ઊભી થાય, માટે તે બાબતમાં સાચવી લેવું. ત્રીજી દ્રષ્ટિ સાતમા સ્થાનમાં પત્નીની તબિયત સાચવવી, ભાગીદારો બાબત સાવચેત રહેવું. લાભસ્થાનમાં શનિની દ્રષ્ટિ થવાથી લાભનું પ્રમાણ ઓછું રહેશે. મિત્રો સાથે સંબંધ બગાડવા નહીં. દસમા સ્થાનમાં કેતુ નવા ધંધા ઊભા કરાવે. રાહુ માટે જમીન શુદ્ધિ કરાવી, નવચંડી હવન કરવું, અર્ગલા સ્તોત્ર મોબાઈલમાં સવાર સાંજ વગાડવું, કપૂર પીળી સરસવનો મુખ્ય બારણાના ઉંબરામાં ધૂપ કરવો, તેમજ ચાંદીનો ચોરસ ટુકડો ચાંદીના ચેઇનમાં ગળામાં પહેરવો, ખિસ્સામાં લાલ રંગનો રૂમાલ રાખવો, મંદિરમાં કેળાનું દાન કરવું, ગણપતિ પૂજન કરવું, ડાબા હાથમાં ચાંદીની વીંટી પહેરવી, ગુરુ માટે પીળા ફૂલના ફૂલઝાડ વાવવા. તારીખ સાત છ પચીસથી અઠ્યાવીસ સાત પચીસ તબિયત સાચવવી. ઓગણત્રીસ બાર પચીસથી દસ એક પચીસ આર્થિક લાભ સારો થાય. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.